પારડીના રોહીણા ગામે વન વિભાગને મોટી સફળતા, 5 દિવસમાં બીજો દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોમાં રાહત. વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં દીપડાનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે રોહિણા ગામેથી વન વિભાગ માટે વધુ એક રાહતના સમાચાર સામે આવ્યા છે. રોહિણા ગામ ખાતે વન વિભાગ દ્વારા ગોઠવવામાં આવેલા પાંજરામાં વધુ એક દીપડો કેદ થયો છે. નોંધનીય છે કે માત્ર 5 દિવસના ટૂંકા ગાળામાં આ જ ગામમાંથી આ બીજો દીપડો પાંજરે પુરાયો છે. છેલ્લા કેટલાક સમયથી રોહિણા અને આસપાસના વિસ્તારોમાં દીપડાની અવરજવર વધી ગઈ હતી. ગામમાં રખડતા પશુઓ અને પાલતુ જાનવરનો શિકાર કરવા માટે દીપડાઓ રહેણાંક વિસ્તારની નજીક આવી રહ્યા હતા, જેના કારણે ગ્રામજનોમાં ભારે ફફડાટ વ્યાપેલો હતો. વન વિભાગે પરિસ્થિતિની ગંભીરતા જોઈ ગામમાં પાંજરું ગોઠવ્યું હતું. આજથી 5 દિવસ પહેલા રોહિણા ગામમાંથી એક દીપડો પાંજરે પુરાયો હતો. પ્રથમ દીપડો પકડાયા બાદ પણ અન્ય દીપડાની હાજરી જણાતા વન વિભાગે ઓપરેશન ચાલુ રાખ્યું હતું, જેમાં આજે વધુ એક દીપડો પાંજરે પુરાયો છે. એક જ અઠવાડિયામાં બે દીપડાઓ પકડાતા વન વિભાગની કામગીરીની પ્રશંસા થઈ રહી છે. વારંવાર પશુઓના શિકારની ઘટનાઓથી ખેડૂતો અને પશુપાલકો ચિંતામાં હતા, પરંતુ હવે બીજો દીપડો પણ પાંજરે પુરાતા ગામના લોકોએ મોટી રાહત અનુભવી છે. વન વિભાગ દ્વારા હવે આ દીપડાને સુરક્ષિત સ્થળે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. જોકે હજુ પણ વિસ્તારમાં અન્ય કોઈ વન્યજીવની હાજરી છે કે કેમ તે અંગે વન વિભાગ સતર્ક છે.